ઓડિશાના પૂર્વ મુખ્યમંત્રી નવીન પટનાયકના બાર વર્ષ સુધી પ્રાઇવેટ સેક્રેટરી રહ્યા બાદ છ મહિના પહેલા જ બીજેડીમાં જોડાયેલા પૂર્વ આઈએએસ અધિકારી વી કે પાંડિયને રાજકારણ છોડવાનો નિર્ણય લીધો છે. ઓડિશામાં બીજેડીની કારમી હાર બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. વિધાનસભા અને લોકસભાની ચૂંટણીમાં પાંડિયન સક્રિય રાજનેતા રહ્યા. બે હજાર બેચના ઓડિશા કેડરના આઈએએસ ઓફિસર પાંડિયને ચૂંટણી પ્રચાર દરમિયાન અનેક રેલીઓ સંબોધી, સાથે જ અનેક મીડિયાને ઇન્ટરવ્યૂ પણ આપ્યા હતા. જો કે ચૂંટણી પરિણામો જાહેર થયાના પાંચ જ દિવસ બાદ પાંડિયને હવે સક્રિય રાજકારણમાંથી કાયમ માટે નિવૃત્ત થવાની જાહેરાત કરીને ઓડિશાના લોકોને આશ્ચર્યમાં મૂકી દીધા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.